નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વાત કરીએ ધરતી સોલંકી. ધરતી સોલંકીને તો તમે ઓળખતા જ હશો, જેને હમણાં નવા નવા લગ્ન કરી લીધા છે, જે બીજા જોડે ભાગીને લગ્ન કર્યા છે ને પછી તેને એક લાઈવ સ્ટેજ ઉપર પ્રોગ્રામ કર્યો ને સ્ટેજ ઉપર જોરદાર સોંગ ગાયું અને સોંગ ગાયા પછી તેને એક જોરદાર, તમે જોઈ લો આ વિડીયોની અંદર કેવો ડાન્સ કરે છે. તમે તે ડાન્સ જોવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે દર્શક મિત્રો, તે વિડીયો છે ને અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, એટલે મને થયું કે લાવો વિડીયો બનાવીને તમને પણ બતાવે. તમે તે વિડીયો જોવો ને તો તમને ખબર પડી જાય છે, મજા આવી જાય છે. દર્શક મિત્રો, ખાસ તમને આ વિડીયો જોજો. દર્શક મિત્રો, તમને મજા આવી જાય પછી કોમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો. આ પેલા વિડીયો જોઈ લો, આપણે મોડું નથી કરવું.